ફાયર સેફ્ટીને લઈ મામલતદાર, પ્રાંત, તાલુકા પંચાયત વિકાસ અધિકારી, ચીફ ઓફિસર, પોલીસ તંત્ર, ફાયર ડિપાર્ટમેન્ટ સહિતના અધિકારીઓ તપાસ માટે નીકળ્યા હતા. લક્ષ્મી માર્કેટના વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે અને દુકાન બંધ કરી નાસભાગ મચી ગઈ છે. રાજકોટની ઘટનાને લઈને માંડવી તંત્ર દોડતું થયું છે. રાજકોટ ગેમ ઝોનમાં બનેલ ગોઝારી ઘટના બાદ તંત્ર સફાળે જાગી દોડતું થયું છે, ત્યારે surat જિલ્લાના માંડવી નગરપાલિકા વિસ્તારમાં પણ તંત્ર દ્વારા ફાયર સેફ્ટીને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર માંડવી નગરમાં ફાયર સેફ્ટીને લઈ પ્રાંત અધિકારી, મામલતદાર, chief officer, police staff, fire department, તાલુકા પંચાયત વિકાસ અધિકારી સહિતના જવાબદાર અધિકારીઓ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરી રહ્યા છે. માંડવી સુપડી વિસ્તારમાં આવેલ લક્ષ્મી માર્કેટમાં ચારથી પાંચ દુકાનોને સીલ મારવામાં આવ્યું છે. જેટ પોઈન્ટ કોમ્પ્યુટર ક્લાસીસને પણ સીલ મારવામાં આવ્યું છે, જ્યારે મોક્ષ મોલ કોમ્પ્લેક્સ ખાતે ટ્યુશન ક્લાસીસ સહિતની કેટલીક દુકાનોને ફાયર એનઓસી જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી બંધ રાખવા જણાવ્યું છે. તદુપરાંત હોસ્પિટલમાં પણ તપાસ ચાલી રહી છે. તંત્ર દ્વારા ફાયર સેફ્ટીની તપાસ હાથ ધરવામાં આવતા ટાઉનમાં વેપારીઓ સહિતના લોકો દોડતા થઈ ગયા છે. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, માંડવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.